નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી સેવન સ્પેશિયલ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ પર. સાબરકાંઠાના હિંમતનગરમાં ડબલ મર્ડરની ઘટનાથી મચ્યો ભારે ખળભળાટ. નિવૃત્ત પોલીસકર્મી અને પત્નીની હત્યા થતાં પોલીસે ચલાવ્યો તપાસનો ધમધમાટ. પોરબંદર લોકસભાના જૂનાગઢ વંથલીમાં ભાજપનો જંગી ચૂંટણી પ્રચાર. ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાએ પ્રચંડ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ગીર સોમનાથના જૂના પ્રભાસ તીર્થ ખાતે મહાદેવની વિશેષ આરાધના કરાઈ. પીએમ મોદીના ચારસો પાર સંકલ્પને સિદ્ધ કરવા માટે વિશેષ પૂજન અર્ચન કરાયું. ભરૂચ લોકસભા બેઠક પર India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાનો ચૂંટણી પ્રચાર. દિલ્હી સરકારમાં આમ આદમી પાર્ટીના કેબિનેટ મંત્રી ગોપાલ રાયે વાલિયાથી રોડ શો કર્યો. હવે સમાચારો વિગતવાર. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં ધોળે દિવસે નિવૃત્ત પોલીસકર્મી અને તેમના પત્નીની કરપીણ હત્યાની ઘટના પ્રકાશમાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. મળતી માહિતી અનુસાર સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં નિવૃત્ત પોલીસકર્મી અને તેમના પત્નીની ઘાતકી હત્યાની ઘટના સામે આવી છે. ઘરે આવેલા બે અજાણ્યા શખ્સો દ્વારા હત્યા કરવામાં આવી હોવાનું અનુમાન છે. નિવૃત્ત પોલીસકર્મી અને તેમના પત્નીને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. હિંમતનગરમાં ડબલ મર્ડરની ઘટનાને પગલે ભારે ચકચાર મચી જવા પામી છે. બનાવની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ, એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલાએ ઘટના સ્થળે દોડી આવી ડબલ મર્ડર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા. પોલીસ દ્વારા ઘરની આસપાસના સીસીટીવી કેમેરા પણ તપાસવામાં આવી રહ્યા છે. આ સાથે જ ડોગ સ્ક્વોડ સહિત એફએસએલની ટીમની પણ મદદ લઈ હત્યારાઓનું પગેરું મેળવવા તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા આસપાસમાં રહેતા લોકો અને પરિવારજનોના નિવેદનો પણ લેવામાં આવ્યા હતા. ત્યારે હત્યા કયા કારણોસર કરવામાં આવી છે અને હત્યા કરનાર ફરાર હત્યારાઓ કોણ છે તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ ચલાવ્યો છે. પોરબંદર લોકસભા બેઠક અંતર્ગત આવતા જૂનાગઢના વંથલી પંથકમાં ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા ભવ્ય રોડ શો યોજાયો હતો.
જૂનાગઢના વંથલી ખાતે મનસુખ માંડવિયાનો રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા. માણાવદર વિધાનસભા બેઠક, પોરબંદર બેઠક અને Gujaratમાં તમામ બેઠક પર ભાજપની જીતનો મનસુખ વસાવાએ દાવો કર્યો હતો. પોરબંદર લોકસભા હેઠળ આવતા વંથલી પંથકમાં ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાએ રોડ શો કરીને પોતાની ભવ્ય જીતનો દાવો કર્યો છે.
કે આ ચૂંટણીની અંદર પોરબંદર લોકસભા સીટમાં પાંચ લાખ પ્લસની માર્જિનથી અમે જીતીશું. એવી જ રીતે Gujarat માં એક સીટ તો અમે જીતી ચૂક્યા છીએ, પચીસમાંથી પચીસ સીટ જીતીશું. દેશની અંદર ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએની ચારસો પ્લસ સાથે મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનાવીશું. માણાવદર વિધાનસભા સીટની અંદર અમારા અરવિંદભાઈ લાડાણી એક સામાન્ય કાર્યકર્તા છે, જનતાના વચ્ચે રહેનાર વ્યક્તિ છે. એમની નિષ્ઠા, પ્રમાણિકતા અને જનતાનો સંપર્ક એ બતાવે છે કે અરવિંદભાઈ એક લાખ મતના માર્જિનથી માણાવદર વિધાનસભા સીટ.
ગીર સોમનાથ જિલ્લાના જૂના પ્રભાસ તીર્થ ખાતે દેવાધિદેવ મહાદેવની વિશેષ આરાધના કરવામાં આવી હતી, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચારસો પાર સંકલ્પને સિદ્ધ કરવા માટે વિશેષ પૂજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર ભારત દેશમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અબકી બાર ચારસો કે પારનો સંકલ્પ જાહેર કરવામાં આવ્યો છે. ભાજપ તેમજ સાથી પક્ષોનો ચારસોથી વધુ બેઠકો પર વિજય થાય તે માટે આ સંકલ્પ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે પ્રભાસ તીર્થમાં જૂના સોમનાથ મહાદેવ મંદિર ખાતે સોમપુરા તીર્થ પુરોહિત સમુદાય દ્વારા નરેન્દ્ર મોદીનો સંકલ્પ સાકાર થાય તે માટે મહાદેવની વિશેષ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશેષ મહાપૂજામાં વર્તમાન સાંસદ તેમજ જૂનાગઢ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અને આજે આ દેશમાં, આ રાષ્ટ્રના હિતમાં સનાતન ધર્મ આ દેશમાં પ્રસ્થાપિત થાય એટલા માટે સોમપુરા તીર્થ પુરોહિત દ્વારા આજે ભગવાન સોમનાથના જૂના મંદિરે એક સંકલ્પ કરીને આ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ચારસોથી પણ વધારે સીટો આવે અને આ દેશ સનાતન ધર્મનો દેશ બને અને આ રાષ્ટ્ર એક વિકસિત રાષ્ટ્ર બને એટલા માટે આજે સંકલ્પ કરવામાં આવ્યો.
કે આ માનનીય વડાપ્રધાન મોદીજીનું જે સ્વપ્ન છે એ સાકાર થાય. જ્યારે જ્યારે દેશમાં અથવા દેશ ઉપર કે વિશ્વમાં જ્યારે આપત્તિઓ કે કોઈ મોટી મહામારી આવતી હોય ત્યારે સ્થાનિક તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા સોમનાથ મહાદેવને આવી રીતે પૂજા કરી અને આવી આપત્તિ અને કોઈ મોટી મહામારીમાંથી બચવા માટે ભગવાન રસ્તો બતાડે એવી પ્રાર્થના કરવામાં આવે છે. તેવી જ રીતે આજે પણ આપણો ભારત દેશ છે હિન્દુ રાષ્ટ્ર બને, સંસ્કૃતિનું પરંપરા પરંપરાગત જે જળવાઈ રહે આપણા ભારત દેશમાં એવી મહાદેવને પ્રાર્થના કરવામાં આવે.
ભરૂચ લોકસભા બેઠક પર India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં દિલ્હી સરકારના આમ આદમી પાર્ટીના કેબિનેટ મંત્રી ગોપાલ રાયની ઉપસ્થિતિમાં વાલિયાની સિલુડી ચોકડી ખાતેથી ભવ્ય રોડ શો યોજાયો હતો.
લોકસભાની ચૂંટણી આગામી તારીખ સાતમી મેના રોજ યોજાનાર છે, ત્યારે ભરૂચ જિલ્લાના વિવિધ રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર તેજ કરવામાં આવ્યો છે. તેવામાં આજરોજ India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા માટે દિલ્હી સરકારના કેબિનેટ મંત્રી ગોપાલ રાયે વાલિયાની સિલુડી ચોકડી ખાતેથી રોડ શોનું આયોજન કર્યું હતું. આ રોડ શો સિલુડી ચોકડીથી એસટી ડેપો થઈ મુખ્ય બજાર અને ત્યાંથી ગામના ચાર રસ્તા સ્થિત બિરસા મુંડાની પ્રતિમાને મંત્રી ગોપાલ રાય, ચૈતર વસાવા અને સંદીપ માંગરોલા સહિત અનિલ ભગત, વિજય વસાવા અને અનંત પંચાલ, સંજય વસાવા સહિતના આગેવાનોએ પુષ્પાંજલિ અર્પણ કરી ચૂંટણી પ્રચાર કર્યો હતો. આ સાથે જ ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા થઈ નેત્રંગ ખાતે કોર્ડર મિટિંગમાં રોડ શો ફેરવાયો હતો.
આજે ભરૂચ લોકસભાના સંસદીય ક્ષેત્રમાં અમે વાલિયા ખાતે બજારમાં પદયાત્રા કરી અને ડોર ટુ ડોર લોકો સાથે સંવાદ કર્યો છે, પ્રચાર કર્યો છે. ત્યારે આ વખતે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે અને અમારી ટીમનું સ્વાગત કરે છે, અમને આશીર્વાદ આપે છે અને અમારા માટે દુઆઓ કરે છે. લોકોમાં એક પરિવર્તનનો બદલાવ જોવા મળે છે. જે રીતે ત્રીસ વર્ષ સાંસદ શ્રી મનસુખભાઈને આપ્યા છતાં એ પોતાનું એક કાર્યાલય નથી ખોલી શક્યા, પોતાનું બજેટ પણ દર વર્ષે વાપરી નથી શકતા અને પોતાની સરકારમાં યોગ્ય જગ્યાએ રજૂઆત નથી કરી શકતા અને આ વિસ્તારના લોકોને હજુ પણ એટલી સમસ્યા, હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે આ વખતે ભરૂચ લોકસભામાં India ગઠબંધન જીતે છે અને ભરૂચ લોકસભામાં ચૈતર વસાવા અને એમની ટીમ આ વખતે સારા માર્જિનથી જીતીને આ સીટને India ગઠબંધનને આપે છે. એ જ વાત આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ.
અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં કોપર પ્લાન્ટ કંપની સ્થાપવાને લઈને રાજુલા પંથકમાં ખેડૂતો અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં કોપર પ્લાન્ટ કંપની સ્થાપવા માટે અગાઉ કરેલી લોક સુનાવણીમાં પોલીસ તંત્ર દ્વારા અગિયાર પર્યાવરણ પ્રેમીઓ અને ખેડૂતોને ડિટેન કરાયા હતા. બાદમાં રાજુલા ખાતે પર્યાવરણ પ્રેમીઓ અને ખેડૂતો દ્વારા બેઠક યોજવામાં આવી હતી અને મહુવા ખાતે ડીરમા કંપની સામે આંદોલન કરનારા ડોક્ટર કનુ કળસરિયા, તખુભાઈ સાંઢુસર, મંગલુભાઈ ખુમાણ, અમદાવાદના પર્યાવરણ પ્રેમી મુદિતા વિદ્રોહી સહિતના બસો ઉપરાંતના પર્યાવરણ પ્રેમીઓને ખેડૂતો દ્વારા કોઈપણ સંજોગોમાં કોપર પ્લાન્ટ કંપની રાજુલા પંથકમાં સ્થપાઈ તો ખેતી અને પર્યાવરણ સાથે વન્ય પ્રાણી સિંહનો મોટો વિસ્તાર નષ્ટ થવાની ગંભીર શક્યતાઓ વચ્ચે કોપર પ્લાન્ટ હટાવો સમિતિ રાજુલા જાફરાબાદ દ્વારા વિરોધ પ્રદર્શન સભા યોજીને રેલી સ્વરૂપે રાજુલા પ્લાન્ટ રાજુલા પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં ખેડૂતો અને પર્યાવરણ પ્રેમીઓ પ્લે કાર્ડ સાથે પ્રાંત કલેક્ટર કચેરીએ સૂત્રોચ્ચાર કર્યા હતા અને અગાઉની લોક સુનાવણી રદ કરવાની માંગણી કરી હતી.
તો હવે જ્યારે લોકોને આવી રીતે ડિટેન કરી લીધા, ધરપકડ કરી લીધી, તો પછી આ લોક સુનાવણી રદ થવી જોઈએ. લોકસભાની જે મિનિટ્સ લખાઈને આગળ ગઈ હોય તો એ મિનિટ્સ રદ થવી જોઈએ અને ફરી વખત જો આ પ્લાન્ટને અહીંયા આવવું હોય તો લોકોને શાંતિથી બોલાવી, મોટી સંખ્યામાં જાણ કરી અને પછી એની વાતને સાંભળવી જોઈએ. અને લોકો જો કન્વિન્સ થાય, લોકોને એ લોકો ખાતરી કરાવે કે તમારું હિત જોખમમાં નથી આવતું, તો જ આગળની કાર્યવાહી આગળ ચાલે અને એને મંજૂરીની કાર્યવાહી આગળ ચાલે. પણ એવું અત્યારે દેખાતું નથી ને દેખાવાનું પણ નથી. એટલે કાયમ માટે આ લોકસુનાવણી પણ રદ થાય અને આ કોપર પ્લાન્ટ અહીંયા કદી પણ બીજી વાર ના આવે. આમ તો બીજી વાર આવ્યો છે, પણ હવે કદી આ એરિયાનું નામ ના લે, કેમ કે આ અહીંયા ભયંકર પ્રદૂષણ અગાઉથી થઈ ચૂકેલું છે. એમાં વધારો કરવાથી તો આખી જિંદગીઓ અહીંયા જોખમમાં મુકાય. તો એવું પગલું સરકારે અથવા કોઈ કંપનીએ કદી ભરવું ના જોઈએ. કંપની એમાં પગલાં ભરતી હોય તો સરકારે આવા લોકોને, આવી કંપનીઓને ટેકો ના આપવો જોઈએ.
તો આવી લોક સુનાવણી કરીને તમે કયા પ્રકારની પર્યાવરણીય મંજૂરી આપવાની પ્રક્રિયા કરી રહ્યા છો? આ પ્રકારની પ્રક્રિયા પણ રદ થવી જોઈએ અને જે કંપની શરૂઆતથી જ આ પ્રકારના રસ્તા લઈને આવવા મથતી હોય, આગળ જઈને પોતાનું કહેલું કયું પાળશે અને લોકના લોકોના હિતમાં શું કરી શકશે? એટલે આવા પ્રકારની કંપનીને હંમેશા માટે જાકારો આપવો જોઈએ. એક વખત આવી છે, બીજી વખત, એક વખત પાછી ગઈ, બીજી વખત પાછી જાય અને ત્રીજી વખત વિચાર પણ ના કરે આ વિસ્તારમાં આવવાનો કે આવા બીજા કોઈ પણ વિસ્તારમાં જવાનો કે જ્યાં જઈને આટલું બધું વિનાશ નોતરવાની હોય. એના દ્વારા આપણો જીડીપી વધવાનો હોય તો પણ આપણા આપણે ત્યાં થોડું ધન સંપત્તિ વધવાના હોય, દેશનું કંઈ વધવાનું હોય તો પણ માણસોની સુખાકારી, જળ, જંગલ, જમીન, લોકોનું સ્વાસ્થ્ય, ઢોર ઢાંખર, પશુ પક્ષી એ બધાના જીવનથી ઉપર કોઈ દિવસ ધન, લક્ષ્મી, સંપત્તિ હોઈ ના શકે. એ વાત જ્યાં જેને સમજવી હોય, પહોંચાડવી હોય એને પહોંચાડે કે મનુષ્યનું જીવન એ સૌથી પ્રાથમિક વસ્તુ છે, એટલે એના ઉપરવટ જઈને કોઈ કંપની કંઈક પણ કરવા માંગતી હોય ને એ કોપરથી જેવો પણ વિકાસ કરવો હોય તો એવો વિકાસ નથી અમને મંજૂર, નથી આ અહીંની પ્રજાને મંજૂર. આટલી પેઢીઓની પેઢીઓ એ વિકાસ વગર અહીંયા જીવતી રહી છે. આવો વિકાસ કરીને આ છેલ્લી પેઢીને પૂરી નથી અમારે કરી નાખવી. એને અમે વિકાસ માનતા નથી અને એને તમે વિકાસ કહેતા હોય તો એવો વિકાસ અમારે જોઈતો નથી, એટલે આવી કંપની અહીંથી પાછી જાય.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉટિયા ગામે ખેડૂત પર હુમલો કરનાર માથાભારે પશુપાલકો સામે કડક પગલાં ભરવાની માંગ સાથે ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉંટિયા ગામના ખેડૂતોએ ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ઝઘડિયા તાલુકાના ઉંટિયા ગામની સીમમાં આવેલ ખેતરોમાં શેરડી, જુવાર, તલ, તુવેર અને કપાસ સહિતના પાકો હાલમાં ઊભા છે, ત્યારે દધેડા ગામની સીમમાં પેપ્સી ચોકડી પાસે રહેતા માથાભારે પશુપાલકોએ ખેડૂત દલપત પટેલના ખેતરમાં પશુઓ ઘુસાડી ભેલાણ કરતા ખેડૂતે પશુઓ ખેતરમાંથી હાંકી મૂકતા માથાભારે પશુપાલકોએ ખેડૂતને ડાંગ વડે સપાટો મારતા માથાના ભાગે ફ્રેક્ચર કરી ઈજાઓ પહોંચાડી હતી. આ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હોવા છતાં પોલીસે ત્રણસો સાતની કલમ નહીં ઉમેરી પશુપાલકોને છાવરતી હોવાના ખેડૂતે આક્ષેપ કર્યા છે. ત્યારે ખેડૂતના ઊભા પાકમાં ભેલાણ કરી નુકસાન કરવા સાથે દાદાગીરી કરતા માથાભારે પશુપાલકો સામે કડક રાહે પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો તંત્ર માથાભારે પશુપાલકો વિરુદ્ધ કડક પગલાં નહીં ભરે તો ખેડૂતો સહિત ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
છેલ્લા બે વર્ષની અંદર બે ત્રણ ફરિયાદો થઈ ચૂકી છે અને હમણાં બે દિવસ પહેલાં પણ બે ફરિયાદ થઈ, એક ફરિયાદ થઈ છે અને એમાં એને ઇન્જરી થઈ છે, માથામાં વાગ્યું છે, છ ટાંકા આવ્યા છે, છતાં બી પોલીસ તપાસ કરવા નથી આવી અને એફઆઈઆરની અંદર ત્રણસો સાત જેવી ગંભીર કલમનો ઉમેરો બી કરવામાં નથી આવ્યો. હવે અમે એમ કહીએ છીએ કે જો તમે તપાસ નહીં કરીએ તો નહીં કરો તો અમે આ સામા ઇલેક્શને ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને આ લોકોને અમે અહીંથી દૂર ખસેડીશું.
લોકસભાની ચૂંટણીના મતદાનને લઈને ચૂંટણી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે, ત્યારે અમરેલી લોકસભા બેઠક માટે ચૂંટણી પંચ દ્વારા ઈવીએમ અને વીવીપેટ મશીનના ચકાસણી અંગેની કામગીરી કરવામાં આવી હતી. અમરેલી જિલ્લાની પાંચ વિધાનસભા બેઠક અને ભાવનગર જિલ્લાની ગારિયાધાર અને મહુવા વિધાનસભા સહિત સાત વિધાનસભા બેઠક તેમજ એક અમરેલી લોકસભા બેઠક માટે ઈવીએમ મશીન અને વીવીપેટ સહિતની મશીનરીઓ પર IT વિભાગના અધિકારીઓ દ્વારા ચકાસણી અંગેની કામગીરી કરવામાં આવી હતી. જેમાં અમરેલી લોકસભા બેઠકના ઉમેદવારોના નામ અને ચિહ્ન સહિત મતદાન મશીનરીની કામગીરીની ચૂંટણી તંત્રના અધિકારીઓએ સમીક્ષાઓ કરી હતી. સાવરકુંડલા વિધાનસભા ક્ષેત્રમાં બસો છ્યાસી જેટલા પોલિંગ બૂથનો સમાવેશ થાય છે, ત્યારે તમામ રાજકીય પક્ષના પ્રતિનિધિઓની હાજરીમાં રિઝર્વ ઈવીએમ અને વીવીપેટની ચકાસણી કરવામાં આવી હતી. આ સાથે જ મોકપોલ જેવી કામગીરી પૂર્ણ કરી મતદાનના દિવસ માટે આખરી ઓપ આપવામાં આવ્યો છે.
એમાં ગઈકાલે અઠ્યાવીસમી તારીખે ઈવીએમ કમિશનિંગ એટલે કે પ્રિપેરેશન જે છે એની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. સાથે સાથે આપણને જે રિઝર્વ ઈવીએમ મશીન્સ ફાળવવામાં આવ્યા છે તેમના કમિશનિંગની કામગીરી પણ ગઈકાલે પૂર્ણ થયેલ છે અને રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની હાજરીમાં આપણે જે ફાઇવ પર્સન્ટ ઈવીએમ મશીન્સ છે એમાં હાઈરેટ મોકપોલ જે કરવાનો હોય છે એ કામગીરી પણ સાથે સાથે પૂર્ણ થયેલ છે. આમ તમામ મશીનો જે છે કે જેમનું સાત તારીખે આપણે પોલિંગ સ્ટેશન્સ ઉપર મોકલવાના છે એ તમામની પ્રિપેરેશન આપણી પૂર્ણ થયેલ છે.
ભાવનગર લોકસભા બેઠક પર ચૂંટણી કાર્યમાં જોડાયેલા કર્મચારીઓ અને અધિકારીઓ માટે બેલેટ પેપરથી મતદાન કરવાનો પ્રારંભ થયો છે.
ભાવનગર લોકસભા બેઠક પર બોટાદ, ગઢડા મળી કુલ સાત વિધાનસભા આવેલી છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં જોડાયેલ કર્મચારીઓને અધિકારીઓના તાલીમનો પ્રારંભ બાદ બેલેટ પેપરથી મતદાન કરાવવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં તળાજા, ભાવનગર પૂર્વ અને ભાવનગર ગ્રામ્ય ત્રણ ધારાસભામાં લોકસભાની ચૂંટણીના પગલે જોડાયેલા કર્મચારી અને અધિકારીઓનું બેલેટ પેપરથી મતદાન કરાયું હતું, જેમાં પંદરસો પંચાવન જેટલા કર્મચારી અધિકારી દ્વારા બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું. પચીસ તારીખથી અઠ્યાવીસ તારીખ વચ્ચે ચૂંટણી તંત્રમાં અલગ અલગ સ્થળે ફરજ બજાવતા કર્મચારી અને અધિકારીઓનું તેમજ પંચ્યાસી વર્ષથી ઉપરની વયના લોકોનું ઘરે બેઠા મતદાન કરાવવામાં આવી ચૂક્યું છે, જેમાં પંચ્યાસી વર્ષથી ઉપરના નવસો વીસ તેમજ પીડબ્લ્યુ અંતર્ગત બસો તેર મળીને અગિયારસો તેત્રીસ જેટલા લોકોએ મતદાન કરી ચૂક્યું છે. આમ ત્રણ ધારાસભ્ય અને અન્ય મળીને કુલ છવ્વીસો અઠ્યાવીસ જેટલા ચૂંટણીમાં રોકાયેલા કર્મચારી તેમજ અધિકારી દ્વારા બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું.
ફરજ ઉપરનો જે સ્ટાફ છે કે જેને પોસ્ટલ બેલેટ પેપર ઇસ્યુ કરવાના થાય છે, એ લોકોનું ફેસિલિટેશન સેન્ટર પર વોટિંગ કરવાનું ચાલુ થયું છે. જે જગ્યાએ આજે તાલીમો છે ત્યાં અમારા ચૂંટણીની ફરજ ઉપરના સ્ટાફ માટેનું મતદાન ચાલુ થશે અને અન્ય કિસ્સાઓમાં કેટેગરી ટુના જે વોટર્સ છે એ લોકોનું, જે અધર વોટર્સ કહેવાય કે જે ઓન ડ્યુટી હોય પણ ચૂંટણી ફરજમાં પોલિંગ સ્ટેશન પર જેની ડ્યુટી ના હોય એવા લોકોનું મતદાન આજે ફેસિલિટેશન સેન્ટર ઉપર અને ટ્રેનિંગ સેન્ટર ઉપર ચાલુ થયેલું છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં ચૂંટણીની કામગીરીમાં જોડાયેલા પોલીસ કર્મચારીઓ તેમજ હોમગાર્ડના જવાનોએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ભારતના ચૂંટણી પંચની માર્ગદર્શિકા અન્વયે ચૂંટણી ફરજમાં રોકાયેલા અધિકારી કર્મચારીઓને પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવાનું થાય છે, જેને ધ્યાને લઈ લોકસભાની ચૂંટણી કાર્યમાં રોકાયેલા અધિકારી કર્મચારીઓ તેમના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ભરૂચ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પોલીસ વિભાગ સહિત હોમગાર્ડના જવાનો માટે પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકાય તે માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી કામગીરીમાં જોડાયેલ પોલીસ કર્મચારીઓ અને હોમગાર્ડના જવાનોએ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર સ્થિત શીતળા માતાના પૌરાણિક મંદિરે ચૈત્રી સાતમ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું.
સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના અતિ પૌરાણિક માનવામાં આવતા શીતળા માતાજીના મંદિરનું અનેરું મહત્વ છે. શ્રાવણ વદ સાતમ અને ચૈત્રી વદ સાતમના દિવસે અહીં દૂર દૂરથી ભક્તો દર્શને આવે છે. કહેવાય છે કે શીતળા માતાજીનું આ મંદિર બસો વર્ષ જૂનું મંદિર છે. અહીં કેટલાક ભક્તો પોતાની માન્યતા મુજબ માનતા પણ રાખે છે. અહીં પરિણીત મહિલાઓ વહેલી સવારે દર્શન કર્યા બાદ જ પોતાની દિનચર્યાની શરૂઆત કરે છે. આ સાથે જ મહિલાઓ ઠંડુ ભોજન આરોગી પોતાના બાળકો અને પરિવારની તંદુરસ્તી અને લાંબા આયુષ્ય માટે વ્રત રાખી શીતળા માતાજીની ભક્તિ સાથે આરાધના કરે છે.
આ પાછલા વીસ વર્ષથી હું શીતળામાના દર્શન કરવા આવું છું. છોકરાઓનું આરોગ્ય નિરોગી સારું રહે છે. અહીંયા બધા શીતળામાને શ્રીફળની, કુલેરની પ્રસાદી કરે છે.
શીતળા માતાનું ઘણું બધું મહત્ત્વ છે. નાના છોકરાઓ માટે પણ બહુ સારું છે. ઘણા શીતળા માતાની બાધા પણ રાખે છે અને બહુ જ સારું છે. નાના છોકરાનું આરોગ્ય સારું રહે છે. ઠંડુ ખાય છે માણસો અને બહુ જ એટલે બહુ જ મહત્ત્વ છે.
ધાંગધ્રાની અંદર આવેલું અતિ પૌરાણિક મંદિર શીતળા માતાનું, જે ધાંગધ્રા સ્ટેટ દ્વારા બનાવવામાં આવ્યું હતું, જે આશરે બસો ને પાંચ વર્ષ જૂનું છે. અને આ મંદિરની અંદર પોતાના સંતાનોનું આરોગ્ય સારું રહે, લાંબુ આયુષ્ય રહે તે માટે લોકો પોતાના માથા પર સગડી, નેણા ફૂલા, કુલેર, ચૂંદડી, કોઈ ચાલીને આવે છે, કોઈ પગપાળે આવે છે, કોઈ દંડવત કરતા આવે છે, આમ આવી અને માતાજીને રીઝવે છે. અને આજના દિવસે ઠંડુ ખાવાનો રિવાજ છે.
વડોદરા જિલ્લાના કરજણ તાલુકા સ્થિત નારેશ્વર તીર્થધામને નવ્વાણું વર્ષ પૂર્ણ થતાં અવધૂત ચરણરજ ગામોને નારેશ્વર તીર્થ સાથે સાંકળવા નારેશ્વર પંચકોશી પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં આવેલ નારેશ્વર તીર્થધામને નવ્વાણું વર્ષ પૂર્ણ થતાં અવધૂત ચરણરજ ગામોને નારેશ્વર તીર્થ સાથે સાંકળવા નારેશ્વરથી પંચકોશી પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામ ખાતે આ પરિક્રમા આવી પહોંચી મા નર્મદાને ત્રણસો એક મીટર લાંબી ચૂંદડી અર્પણ કરી પ્રાર્થના કરવામાં આવી હતી. અવધૂત નિવાસ ટ્રસ્ટ નારેશ્વરના ઉપક્રમે અખિલ ભારતીય મા નર્મદા પરિક્રમા સેવા સંઘ દ્વારા આયોજિત આ પરિક્રમામાં એકસો પચીસ પરિક્રમાવાસીઓ જોડાયા હતા. નારેશ્વર ધામ ખાતેથી નીકળેલી નારેશ્વર પંચકોશી પરિક્રમા નારેશ્વરથી મોટી કોરલ, નાની કોરલ, લીલીપુરા, જૂની સાયર, નવી સાયર, વેરુ, ઉમલ્લા, ભવપુરા અને સરસાડ ગામ થઈ ત્યારબાદ આ પરિક્રમા ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામ ખાતે આવી પહોંચતા નર્મદા મૈયાને ત્રણસો એક મીટર લાંબી ચૂંદડી અર્પણ કરવામાં આવી હતી.
આ પરિક્રમા અવધૂત નિવાસ ટ્રસ્ટ અને એકસો છવ્વીસમી બાપજીની રંગ જયંતિ અને નારેશ્વર તીર્થે નવ્વાણું વર્ષ પૂર્ણ થતા હોય આ ચૂંદડી મનોરથ અમે ત્રણસો એક મીટરનો આ ત્રણ બીજ સાકાર થાય એવી ભાવનાથી બધા ભક્તો, નબદા ભક્તો, આ એકસો પચીસ ભક્તો જોડાયા હતા. એમના સાથ સહકારથી અમે આ પરિક્રમા રાખેલ અને આમાં એકસો પચીસ પરિક્રમાર્થીઓ જોડાયા હતા.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકા સમસ્ત આહિર સમાજ દ્વારા વડનગર સ્થિત આહિર સમાજની વાડી ખાતે દસમા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે સામાજિક જીવનમાં લગ્ન એ આવશ્યક પરંપરા છે. લગ્નથી બે પરિવારો એક થતા હોય છે. એકવીસમી સદીમાં એક તરફ લોકો લગ્નમાં ધૂમ ખર્ચો કરીને પોતાનો રૂઆબ દેખાડવાના પ્રયાસમાં લાખો કરોડો રૂપિયાના આંધણ કરતા હોય છે, તો બીજી તરફ Gujarat માં અનેક સમાજ જાગૃત બન્યા છે અને સમગ્ર સમાજ એકત્ર થઈ એક માંડવે સમૂહ લગ્નનું આયોજન કરતા થયા છે. આવા જ એક સમૂહ લગ્નનું આયોજન કોડીનાર આહિર સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં સત્યાવીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં કોડીનાર, તાલાળા, ઉના તેમજ વેરાવળ તાલુકાના તમામ આહિર સમાજના આગેવાનો, સભ્યો તથા આહિર અગ્રણીઓ તેમજ કોડીનાર તાલુકાના તમામ આહિર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નની ખાસ વિશેષતા એ રહી હતી કે કોઈપણ પ્રકારની ભવ્યતા વિના એકદમ સાદાઈથી લગ્ન સમારોહ યોજાયો હતો. કોઈપણ ભેદભાવ વિના સમગ્ર લોકો એક થઈ એક પરિવારની જેમ પોતાના આંગણે આવેલા આ પ્રસંગને ઉજવ્યો હતો.
વડનગર સમૂહ લગ્નમાં જોડાયા છે, તો અમે અમારા ટ્રેડિશનલ ડ્રેસમાં અમે અમે શું કહેવાય કે અમારી જે આપણી જે પરંપરા છે, જે આહિર સમાજની પરંપરા છે, એને અમે આગળ વધારીએ એવું મતલબ અમે ચાહતા હતા, ઈચ્છતા હતા બંને. તો હવે આગલા સમૂહ લગ્નમાં એવું મતલબ હું એવું ઈચ્છું છું કે આગળથી આગલા સમૂહ લગ્નમાં બધા જ માંડવા જો ટ્રેડિશનલ ડ્રેસમાં હશે તો એકદમ મતલબ એકદમ શું કહેવાય કે યુનિક લાગશે.
કોડીનાર આહિર યુવક મંડળ દ્વારા દસમા સમૂહ લગ્ન આયોજન, એમાં સમસ્ત આહિર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને અમારો ઉમંગ અને ઉત્સાહ વધારી અને અમારું કાર્યમાં દીપે એવો બધાએ પ્રયાસ કર્યો. નવ નવયુવાન ટીમે જોરદાર આ વખતે કામ કરી અને દરેક વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સાહભેર લગ્ન કરેલ છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની પોદાર જમ્બો કિડ્સના કિન્ડરગાર્ટનના વિદ્યાર્થીઓના બહુસાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને નૃત્યકલાના પ્રદર્શનને India બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન પ્રાપ્ત થયું છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ પોદ્દાર જમ્બો કિડ્સના કિન્ડરગાર્ટનના વિદ્યાર્થીઓ માટે બહુસાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને નૃત્યકલાના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પોદ્દાર એજ્યુકેશને ગૌરવથી એક ગ્રાઉન્ડ બ્રેકિંગ ઇવેન્ટને પ્રસ્તુત કર્યો હતો, જેમાં પોદ્દાર જમ્બો કિડ્સના નર્સરી, જુનિયર કેજી તથા સિનિયર કેજીના મહત્તમ વિદ્યાર્થીઓએ બહુસાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરવા માટે રેકોર્ડ બનાવ્યો હતો, જેની ગ્રાન્ડ ફિનાલે ગત તારીખ અઠ્યાવીસમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ યોજાઈ હતી, જેમાં બેથી છ વર્ષની વયના કુલ છસો પાસઠ વિદ્યાર્થીઓએ વિશ્વ હેરિટેજ દિવસની ઉજવણી માટે વિવિધ મલ્ટીકલ્ચરલ પ્રવૃત્તિઓનું પ્રદર્શન કર્યું હતું, જેમાં મુંબઈ, જયપુર, વડોદરા, અંકલેશ્વર, ભરૂચ, ભોપાલ, વાપી અને દમણ ખાતે આવેલી પોદ્દાર જમ્બો કિડ્સની વિવિધ શાખાઓમાં યુવા ટોડલર્સે રેકોર્ડ બનાવ્યો હતો, જેને India બુક ઓફ રેકોર્ડ્સ દ્વારા પ્રમાણિત કરવામાં આવ્યો છે. આ ઇવેન્ટ બહુસાંસ્કૃતિક શિક્ષણના મહત્વ પર પ્રકાશ પાડે છે અને એનાથી વિશેષ આપણા દેશના ભાવિ નેતાઓ વચ્ચે એકતા અને આદરને પ્રોત્સાહન આપે છે. ત્યારે મોટી સંખ્યામાં વાલીઓ સહિત વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી સેવન સ્પેશિયલ ન્યૂઝ. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
Connect Gujaratની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ.